નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. યુએસ રાષ્ટ્રપતિ જો બાઇડન વિરુદ્ધ મહાભિયોગ તપાસની મંજૂરી, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખે જણાવ્યું નિરાધાર રાજકીય સ્ટન્ટ. 370 પરનો નિર્ણય ગેરકાયદેસર, કાશ્મીર મુદ્દો વધુ જટિલ બનશે, ઇમરાન ખાનનું નિવેદન. સંસદમાં ભારે હોબાળા વચ્ચે 15 સાંસદો પૂરા સત્ર માટે સસ્પેન્ડ, 14 લોકસભા તો એક રાજ્યસભામાંથી. મથુરા સ્થિત શાહી ઈદગાહ મસ્જિદ કેસમાં હિન્દુ પક્ષને મળી મોટી સફળતા, ઇલાહાબાદ હાઈકોર્ટે આપી સર્વેને મંજૂરી. ખેડૂતોની પરિસ્થિતિ હાલ વિકટ છે, સરકારે વહેલી તકે ખેડૂતોના હિત માટે નિર્ણય લેવો જોઈએ, નરેશ પટેલનું નિવેદન.